નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lokmaitrinews. હવે છે અગત્યના સમાચાર. લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોને ટોકન લેવું ફરજિયાત કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સરકારની ગુડ ગવર્નન્સની વાતો પાયા વિહોણી સાબિત થઈ છે. લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોએ ટોકન લેવું ફરજિયાત કરતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કચેરીમાં કોઈપણ કામ માટે જતા અરજદારોને રૂપિયા 20નું ટોકન લેવું પડે છે. લીધેલું આ ટોકન બીજા દિવસે નહીં ચલાવાતા લોકોમાં ભારે રોષ ભભૂક્યો હતો. અધિકારીને મળવા માટે પણ ટોકન લેવું પડે છે. અરજદારોને ટોકન માટે પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. ટોકન પ્રથા બંધ કરવામાં આવે તેવી લોકોની રજૂઆત છે. ટોકન પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર મનીષ જે શાહ, Lokmaitrinews, Dahod.
મારું નામ પંકજભાઈ વાઘુભાઈ કટારા છે. અમે આજે મામલતદાર ઓફિસ પર આવેલા છે. અમે 2 દિવસ પહેલાં અહીંયા થોડુંક કામ હતું મારે કાગળિયા વિશે, તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા, તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં કીધું ભાઈ, મેં તો કાલે ટોકન લીધેલું. તો કે કાલ મારું ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું. હવે એના માટે એક ટોકનના 20 રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું તો કે 20 રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું યાર, આવી રીતના થોડી ચાલે. મેં કીધું ભાઈ, 20 રૂપિયા મફત થોડી આવે છે. તો કે નહીં ચાલે એમ કે. તો ભાઈ, ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે. તો ભાઈ, અંદર મારે તે દિવસ ખાલી સહી જ કરવાની બાકી રહી ગઈ. તો કે કંઈ બી કામ હોય ભાઈ, કે તમારે 20 વાર ટોકન તો લેવું પડશે. ભાઈ, માણસને અંદર આધાર કાર્ડ કરાવવા માટે જઈ શકે છે, ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે, સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય તેના માટે બી થોડું ટોકન લેવાય. આ ચાલો એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને કહો ભાઈ તારે એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે. ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ, આવી રીતના તો ના ચાલે ને કે 20 રૂપિયા મફત તો આવતા નથી. કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે 20 રૂપિયા આવે છે. હવે ગામડામાંથી લોકો હોય ભાડું કરીને આવે, ગાડીમાં બેસીને આવે, તો રોજના એના 200 રૂપિયા 200 રૂપિયા તો એમ જ ઉડી જતા હશે. તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક્ટ એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે. અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે, ટોકન માટે બી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ પ્રથા બંધ ના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું. જય જોહાર, જય આદિવાસી.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.